પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopallal કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓ કી જય.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
વાલા જય જય મારા વાલા જય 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 જય
વૈષ્ણવ છે 40માં સગીબાઈ.
જય જય.
પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા, સગી બાકે સદન સેવન સુત ગોપાલ, ભોજન જલ માંગ્ય બદન, પ્રભુજન કે મન પ્રતિપાલ. તત્પર પિયુ કે પાઉં રહેત સમય સબ રંગી, બિનુ જન પિસરાઉ સોહત યાહી સંગી, સોહત યાહી સંગી. એ હા, દ્વારે દાસન લહે લાગી, ગુણગુષ્ઠ બહો વિસ્તારી, સુમગ્ન રોટી કરત સગી, સપ્ત તવી પરડારી, સપ્ત તવી પરડારી. ભાવાર્થ કહેતા કહે છે કે સગીબાઈ ઓસ ગામે રહેતા અને જ્ઞાતે ભાણિયા વૈષ્ણવ હતા, એટલે ઓસ ગામમાં રહેતા અને ભાટિયા વૈષ્ણવ હતા. પોતે એકલા જ હતા અને શ્રી ગોપેન્દ્રજીના ચરણારવિંદ તેમને માથે બિરાજતા હતા. પોતે એકલા જ રહેતા અને પ્રભુશ્રીએ તેમને પોતાના ચરણારવિંદ પધરાવી આપ્યા હતા. તે તેમને સાનુભાવ હતા.
એટલે સગીબાઈને એવી ટેક હતી કે હંમેશા એક વૈષ્ણવને પ્રસાદ લેવડાવીને જ લેતા. અહીંયા ગુણમાલ ભક્તમાલમાં આપણે ખાસ એ જોઈશું કે દરેક વૈષ્ણવનો જે પ્રસંગ છે, ભગવદી વૈષ્ણવને દરેકને મોટા ભાગે એક ટેક તો છે જ, અને એ ટેક છે કે હંમેશા એક વૈષ્ણવ જે હોય એને પોતે પ્રસાદ લેવડાવતા અને પછી પોતે પ્રસાદ લેતા. અહીંયા જે સગીબાઈ છે એકલા રહે છે, પ્રભુજી તેમને સાનુભાવ હતા અને હંમેશા એક વૈષ્ણવને પોતે પ્રસાદ લેવડાવતા. એટલે ઘરમાં કમાવનાર અને વાપરનાર પોતે એક જ, એટલે સ્થિતિ પણ ઘણી દુર્લભ, પણ એવી પરિસ્થિતિમાં પણ ટેક કેવી કે એક વૈષ્ણવને પ્રસાદ લેવડાવું. જ્યારે રેટીઓ કાંતવા બેસતા ત્યારે શ્રી ઠાકોરજી સન્મુખ આવીને ભગવદ્ ગુષ્ટ કરતા. એટલે જાણે હરબાઈબા જેમ ભગવદ્ ગુષ્ટ કરતા અને પ્રભુ એમની સામે આવતા અને આસન બિછાવતા અને પછી એમની સાથે ભગવદ્ ગુષ્ટ કરતા, એવી રીતે અહીંયા જે સગીબાઈ જે છે એ પોતે પણ જ્યારે રેટીઓ કાંતવા બેસે ને ત્યારે સગીબાઈ પૂણીની ગાદી કરે. એ જે રેટીઓ કાંતે છે, રૂ જે હોય એ રૂની પૂણીની ગાદી કરી અને ત્યાં બિછાવતા અને પ્રભુ એ રૂની ગાદી ઉપર બેસતા અને તેમની સાથે ભગવદ્ ગુષ્ટ કરતા. એટલા પૂર્ણ કૃપાપાત્ર એ સગીબાઈ હતા. પ્રભુ એમને સાનુભાવ હતા અને ઠાકોરજી ત્યાં જ્યાં બિરાજતા હતા ત્યાં જ્યાં સુધી એમની ડેહ રહીને ત્યાં સુધી પ્રભુએ તેમની આ જે ટેક હતી વૈષ્ણવને ભોજન લેવડાવવાની એ એમણે એમની પૂરી કરી. આપણે ગાઈએ છીએ ને ઓલા પદમાં, વાલમ વાલા રે મારા મેં તો તુજને દીઠો, સબળપણે વશ નાવે મારો વાલો, અબળાએ ઓળખાણો, કાનદાસ પિયુ સત્યભામાવર, રસિયા જનનો રાણો રે, વાલમ વાલા રે મારા મેં તો તુજને દીઠો. એટલે સબળપણે વશ ના આવે. જે સબળ છે, જેની પાસે સર્વસ્વ છે, જેને અભિમાન છે, હું પણ છે, એને મારો વાલો ક્યારેય વશ નથી થતો. એટલે ગમે તમે ગમે એટલો દેખાડો કરો, ગમે એટલા પ્રભુજીને ઉત્તમ વસ્ત્ર ધરો, ગમે એટલી ઉત્તમ સામગ્રી ધરો, પણ જો તમારામાં ભાવ નથી ને તો પ્રભુ ક્યારેય તમને વશ થતા નથી. પણ અબળા એ ઓળખાણો, મતલબ ગમે એટલી ગરીબ સ્ત્રી હોય અને ગમે તેવા, માત્ર આપણે તો આગળના પ્રસંગમાં જોયેલા છે કે એક બાઈએ ધરેલા ઢોકળા પણ પ્રભુએ ખાધેલા છે. તો અહીંયા જે અબળા સ્ત્રી છે, જે સગીબાઈ છે, જે માત્ર એકલા રહે છે અને ઉત્તમ ટેક છે, ભાવ ઉત્તમ છે, રેટીઓ કાતી અને પોતાનું જીવન ચલાવે છે, એવી બાઈને જાણે પોતે વશ થયેલા છે અને એ બાઈ જેમ કહે એ પ્રમાણે રાત્રે દરરોજ એમની સાથે આવીને ગોષ્ઠ વાર્તા કરે છે, સાનુભાવ જણાવે છે. એમ એ પ્રભુ આપણા તો અબળાને ઓળખાણા છે.
એવી રીતે અહીંયા સગીબાઈ જે છે એમના પણ ઉપર પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની અત્યંત કૃપા, અને જ્યાં સુધી દેહ રહી ત્યાં સુધી પ્રભુએ એમના પર એવી જ કૃપા રાખી. હવે એક વખતનો પ્રસંગ છે કે એક દિવસ ગામમાં વૈષ્ણવો આવેલા, તે સગીબાઈને ત્યાં દર્શન કરવા માટે આવ્યા. તે વખતે સગીબાઈ સામગ્રી કરતા હતા. એટલે સગીબાઈને ત્યાં એક વૈષ્ણવ ગામમાં પધાર્યા અને કોઈ પણ વૈષ્ણવ આવે એટલે ગામમાં એ હંમેશા સગીબાઈને ત્યાં દર્શન કરવા જતા, અને એટલા માટે તે આ સગીબાઈને ત્યાં મળવા આવ્યા અને સગીબાઈ તે સમયે પ્રભુશ્રી માટે સામગ્રી કરતા હતા. આવેલા વૈષ્ણવ સાથે ભગવદ્ ગુષ્ટનો પ્રસંગ ચાલ્યો, એટલે કે સામગ્રી કરતા જાય છે, વૈષ્ણવ સામે બેઠા છે અને ભગવદ્ ગુષ્ટ કરી રહ્યા છે. એટલા બધા એ ભગવદ્ ગુષ્ટમાં આવેશમાં આવી ગયા કે સગીબાઈને ધ્યાન જ ન રહ્યું અને પોતે જે રોટલી સિદ્ધ કરતા હતા પ્રભુ માટે, એવી એક જેવી 7 રોટલી એક જ તવી ઉપર એમણે નાખી દીધી. એટલી ભગવદ્ ગુષ્ટની અંદર એમને તન્મયતા થઈ ગઈ. હાથમાં જે કામ ચાલુ છે એ શરીર એનું કામ કરી રહ્યું છે, પણ હૃદય ક્યાં છે? પ્રભુના ભગવદ્ ગુષ્ટમાં છે અને ભાન જ ન રહ્યું. અને એવી 7 રોટલી એક સાથે એક જ તવી ઉપર નાખી દીધી. એવા પૂર્ણ કૃપાપાત્ર એ સગીબાઈ હતા. સગીબાઈના ઘણા બધા પ્રસંગ આપણે પ્રશ્નવાળા જોઈએ તો પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના જે વચનામૃત છે ને, એ વચનામૃતમાં પણ ઘણા વચનામૃતની અંદર એમનો ઉલ્લેખ કરવામાં આવે છે અને સગીબાઈએ આપણા માટે એવા ઘણા પ્રશ્ન પણ પૂછેલા છે. તો એમાંનો જ છઠ્ઠો વચનામૃત છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું, કિંદર પધાર્યા ત્યારે અડધું વચનામૃત મેં આગળ લીધેલું છે, એ જ આજે ફરીથી એને પુષ્ટ કરીએ. બહુ સુંદર વચનામૃત મને બહુ ગમે છે અને સગીબાઈએ આપણા માટે જ પ્રશ્ન પૂછેલો છે, કારણ કે આ કલિકાલની અંદર આપણે દરેક મેળ મર્યાદા પાડીએ પણ ક્યાંક ને ક્યાંક તો ચૂક પડી જ જાય છે. તો એ ચૂક પડે તો એના નિવારણ માટે શું કરવું એવો પ્રશ્ન છે. પહેલાં તો પુસ્તક છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના 45 વચનામૃત અને એમાં છઠ્ઠા નંબરનું વચનામૃત છે, પેજ નંબર છે 24. કહેવા માંગે છે કે પ્રભુ શ્રી મહાપ્રભુજી પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જે છે એ પોરબંદર પધાર્યા છે. પોરબંદરનો પરદેશ કર્યો છે અને કિંદર ત્યારે પધાર્યા અને વન વિહાર કરવાની પ્રભુએ એ સમયે ઈચ્છા કરી. વૈષ્ણવ જૂથ જે હતું એ 200નું એ સમયે એમની સાથે હતું અને પ્રભુએ છાકના ભાવનો મનોરથ કીધો અને પછી રાસ રમણનું સુખ દીધું. એટલે પ્રભુએ ત્યારે છાક ભાવનો મનોરથ કર્યો. છાક લીલા આપણે પ્રભુએ પૂર્વ પણ સમજાયેલું છે. જૂઠણનું મહત્વ આપણે જાણીએ છીએ સર્વ કે પ્રભુશ્રીએ કૃષ્ણ અવતારની અંદર ગોપ સખાઓની સાથે એનું જૂઠણ એમણે આરોગેલું અને જ્યારે એ બધા બ્રહ્માજીએ જોયું તો એમને મોહ ઉપજ્યું અને એમને પણ એ જૂઠણનો સ્વાદ લેવાનું મન થયું અને માછલી થઈ અને એ જળમાં માછલી થઈને આવે કે બધા જ્યારે પાતળ ધોવા માટે આવશે તો એ જૂઠણનો પ્રસાદ મને મળશે. પણ પ્રભુશ્રીએ ત્યારે એ ગોપ સખાઓને જે હાથ હતા એ હાથ પણ નદીમાં ધોવા ન દીધા.
એટલે આવી રીતે પ્રભુએ છાક લીલા કરી. એ છાક લીલાનું અહીંયા પ્રભુએ ફરીથી આ જે 200 વૈષ્ણવ એમની સાથે બિરાજે છે, એમાં બબીબાઈ, સગીબાઈ, કૃષ્ણ ભટ્ટ ઉપલેટાવાળા અને એમની સાથેની બધી જૂથ સખીઓ એટલે મંડળીઓ ત્યાં આવેલી છે. આ 200 જૂથ વૈષ્ણવોને પ્રભુએ છાક લીલાનો પહેલાં અનુભવ કરાવ્યો અને પછી એની સાથે સાથે રાસ મંડળી જે છે, રાસ રમણનું સુખ પણ પ્રભુએ ત્યાં દીધું. એનું વર્ણન પણ કહ્યું જાય એવું નથી, એવું સુખ ત્યાં આપ્યું પ્રભુશ્રીએ અને આનંદનો સાગર ઉમટ્યો છે. હવે એ સમયે બબીબાઈ જે છે એ રાજને પ્રશ્ન પૂછે છે કે પ્રભુ, લોક વ્યવહારમાં જે રહે તેની ગતિ શું થાય? એટલે પ્રભુશ્રીને પૂછે છે કે જે લોક વ્યવહારમાં વૈષ્ણવ તો છે જ, જેણે પ્રભુશ્રીનું નામ નિવેદન લીધેલું છે, પણ લોક વ્યવહાર કરે છે. અને ત્યારે પ્રભુશ્રી શ્રી મુખે કહે છે કે જે લોક વ્યવહાર કરે છે, એટલે કે જે અણસમર્પ્યું ખાનપાન લે છે, કે જે પિંડરું કરે છે, સૂતકીનું અન્ન ખાય છે, એને એ જ્યારે એ ખાય ને ત્યારે એ એક વખતના ખાવાની પાછળ 100 વખતના યમના પાનનું ફળનો નાશ થઈ જાય છે. પ્રભુએ શું કહ્યું કે જ્યારે તમે આવા સૂતકીનું અન્ન ખાઓ છો કે પિંડરું ખાઓ છો કે લોક વ્યવહારનું આવું ખાઓ છો, બારમાનું, તેરમાનું કે ક્રિયાવિધિનું, તો એ વખતનું ખાધેલું જે એક વખતનું છે ને એ તમારા 100 વખતના યમના પાનને બાળી દે છે, એના ફલને નષ્ટ કરી નાખે છે. અને આટલું મોટું એટલે ત્યારે સગીબાઈ જે છે આપણા વતી મનોહાર વિનંતી પ્રભુશ્રીને કરે છે અને કહે છે કે રાજ વારી જાઉં, પણ સેવા સમરણ યમુનાના પાનનું તો ઘણું મહાત્મય છે. એટલે કે પ્રભુ યમુનાજી જે છે એમના પાનનું અને એમના સેવા સ્મરણનું તો ઘણું મહાત્મય છે અને તેનું ફળ નષ્ટ થઈ જાય. એટલે માત્ર એક વખત ખાવાથી, વારંવાર ખાઓ તો એનો તો કોઈ અપરાધ કેટલો અક્ષમ્ય હશે એ તો કહી ન શકાય, પણ જો તમે એક વાર પણ ભૂલેથી પણ એ ખાઓ તો એ ફલ નષ્ટ થઈ જાય. અને પેલા જીવે તો લોક વ્યવહાર કર્યો તો તેના દોષનું નિવૃત્તિ કેવી રીતે થાય? એટલે કે એ આપણા વતી પૂછે છે કે જ્યારે આવી ભૂલ થઈ જાય તો એના દોષની નિવૃત્તિ કેવી રીતે થાય? આપણે આ મહાન પાપ કર્યું, મહાન દોષ કર્યો, તો એની નિવૃત્તિ કઈ રીતે કરી શકાય? પ્રભુને આપણા વતી એવી વિનંતી સગીબાઈ કરે છે. અને ત્યારે શ્રીજી શ્રીમુખે કહે છે, પહેલાં તો પ્રભુ ઉદાહરણ આપે છે કે એકવાર જ્યારે શરણે કોઈ જીવ આવ્યો અને એને નિવેદન કરીને રહ્યો, એટલે એના આગળના જે પણ દોષ છે એ સર્વસ્વ નષ્ટ થઈ ગયા. એટલે કે પહેલાં જો એ લોક વ્યવહાર પહેલાં કરતો હતો એ સર્વસ્વ એણે જે પણ ખાધું પીધું એ નિવેદન પહેલાંનું હતું, એટલે જે પણ એણે દોષ કર્યા એ બધાનું નિવારણ થઈ ગયું. પણ ફરીથી એ શું કરે? લોક વ્યવહાર કરે તો એને દોષ કહેવાય. એટલે કે જેમ અસ્પર્શ પદાર્થ હોય ને તેને સ્પર્શ કરવાથી છોવાઈ જાય અને સ્નાન કરીને શુદ્ધ કરી શકાય, એવી રીતે અહીંયા ફરીથી સ્નાન કરીને અસ્પર્શ પદાર્થને સ્પર્શ કરે તો તેનો દોષ લાગ્યા વિના રહે નહીં. એટલે કે એકવાર તમે અપરસમાં ગયા અને ભૂલથી કોઈને અડી ગયા તો એ શું થઈ ગયું? તમે છોવાઈ ગયા, એ સામગ્રી તમે છોવાઈ ગયા, તો ફરીથી તમે અપરસ સ્નાન કરો તો અસ્પર્શ સ્નાન એ થયું કહેવાય. પણ ફરીથી પાછા તમે એ જ વસ્તુને જઈને ચાઈને એને અડો તો પછી શું થાય? વારંવાર એકને એક કામ તમે કરી રહ્યા છો અને પછી એને ખાલી અપરસ સ્નાન કરીને એને શુદ્ધ કરવા માંગો છો તો એને શુદ્ધ કરી શકાય નહીં. એટલે પ્રભુ એમ કહે છે કે જો ભૂલથી એકવાર તમે આવી રીતે કોઈ ખાનપાન થયું હોય કે દોષ લાગ્યો હોય તો એકવાર એનું નિવારણ થઈ શકે, પણ પછી તમે વારંવાર એને જ બાનું કરી અને નિવારણ કર્યા કરો તો એ યોગ્ય નથી. એમાં એનો દોષ લાગ્યા વિના રહી શકે નહીં. અને જાની કહે છે કે ભલે વાંધો નહીં, પણ એકવાર દોષ થયો તો એને પણ એ ચૂક પડી છે તો એને નિવારવા માટે શું કરી શકાય પ્રભુ? અને ત્યારે પ્રભુ શ્રી પ્રાણનાથ આપણા માટે કહે છે કે દોષ મહાન છે, પણ કોઈ અન્ય ભગવદીની જૂઠણની કણકા મળે, કૃપા દ્રષ્ટિ કરીને આપે તો સર્વથા નષ્ટ થાય. જો શું વાક્ય છે કે કોઈ અનન્ય ભગવદી, પહેલાં તો કેવા ભગવદી? અનન્ય ભગવદી, એ એની જૂઠણની કણકા મળે, પણ કેવી રીતે? કૃપા દ્રષ્ટિ કરીને આપે તો, મતલબ કોઈ ભગવદી હોય અને એને તમે વિનંતી કરો અને કહો કે મારાથી આ દોષ થયો છે, અને એ તમારા કૃપા ઉપર, તમારી ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તમને જૂઠણની કણકા મળે તો તમે એ અપરાધમાંથી છૂટી શકો છો. અને પ્રભુ આગળ કહેતા કહે છે, જે છાક લીલા કરીને શ્રી ઠાકોરજીએ વ્રજ ભક્તોના દોષ નિવૃત્ત કર્યા. એટલે કે શ્રી કૃષ્ણ ભગવાને ત્યારે છાક લીલા કરી અને વ્રજભક્તો જે હતા, જે ગોપકુમાર હતા, એમના દોષને નિવૃત્ત કર્યા હતા. ત્યારે પરસ્પર જૂઠણ પ્રભુએ આપી હતી. ત્યારે બ્રહ્માજીને ભ્રમિત કર્યા. આપણે આગળ જોઈ ગયા એમ કે બ્રહ્માજીને ત્યારે મોહ ઉપજ્યો, ભ્રમિત કર્યા, પણ પ્રભુએ તેમને અધિકાર ન હતો એટલા માટે જૂઠણ મળ્યું નહીં. આવો તો બીજો પ્રસંગ પણ છે કે રામ ભગવાને જ્યારે શુદ્ર ભીલ જાતિની જે શબરી હતી એ શબરીનું જૂઠણ એમણે આરોગ્યું અને પછી એની સાથે સાથે લક્ષ્મણજીને આપ્યું. પણ લક્ષ્મણજીને શું નહોતું? એના ઉપર વિશ્વાસ નહોતો, અભાવ આવ્યો અને અધિકાર નહોતો, એટલા માટે લક્ષ્મણજીને એનું જૂઠણ મળ્યું નહીં. એટલે મતલબ આ જૂઠણની પ્રાપ્તિ ક્યારે થઈ કહેવાય અને એ દોષનું નિવારણ પણ ક્યારે થઈ શકે કહેવાય? જ્યારે તમને એ વૈષ્ણવ ઉપર, એ ભગવદી ઉપર કારણ હોય અને તમે ભાવથી એનું જૂઠણ આરોગો તો તમારા દોષનું નિવારણ થઈ શકે. મતલબ જૂઠણની કણિતા પ્રાપ્ત કરવાને માટે તમારે શું કરવું પડે? પહેલાં તો જૂઠણને જો તમે એમનેમ લો અને મનમાં અભાવ આવે ને, તો એનું પણ તમારે અપરાધ મોટો કયો છે, એનું પણ સત્વરે તમારે એનું ફલ ભોગવવું પડે. માટે આપણા માર્ગની અંદર ભગવતીનું જૂઠણ એ સર્વોપરી છે. અને પ્રભુ આપણા અહીંયા આવા દોષ જો થયા હોય કે ભૂલથી ક્યારેક એવી ચૂક થઈ ગઈ હોય, તો એ દોષના નિવારણ માટે આપણને ભગવતીના જૂઠણને લેવા માટે કહે છે. પ્રભુએ જો આપણા માર્ગમાં ભગવતીનું કારણ સૌથી મોટું છે. આપણે વિનોદરાયના કારણના દોહરા અને સાખી જોઈએ તો એમાં પણ વિનોદરાય એવું જ કહે છે કે ભગવતીનું કારણ જે છે એ બહુ મોટું છે. આપણે કહીએ ને, કારણ સબ સે બડો સબ ફલ એહી જાન, કોટી સાધન જો કરે તુલે નહીં એક સમાન વાલા, તુલે નહીં એક સમાન. કારણ માનો શ્રીજી આપનો પંચ ભજન કી માય, એકો કારણ રાખવો પકરી ભગવતી બાયવાલા, પકરી ભગવતી બાય. એટલે આપણા અહીંયા આ માર્ગની અંદર સૌથી મોટું કારણ છે, એટલે કે તમે કોઈ ભગવતીની બાય પકડો, માત્ર એનું એકનું જ કારણ રાખો તો એનાથી બીજું મોટું કોઈ સાધન નથી. એ ભગવતીની બાય તમને પકડી તો એ ભગવતી તમને પ્રભુ સુધી પહોંચાડશે. અને અહીંયા પ્રભુ પણ એ જ કહે છે કે જ્યારે તમારાથી પણ કોઈ આવી ચૂક થઈ હોય તો એ ચૂકને તમે આ ભગવતીના જૂઠણ દ્વારા એને એના દોષનું નિવારણ કરી શકો છો. પણ એના માટે શરત એકલી કે એ ભૂલ એકવાર હોવી જોઈએ, દોષ એકવાર ન હોવો જોઈએ. પણ તમે વારંવાર પછી એ જૂઠણનું પ્રભુએ માર્ગ બતાવ્યું છે અને વારંવાર પછી એમ કરો, એટલે કે આપણે નહીં કહેતા કે બહારનું ખાવું હોય એટલે કે પહેલાં સાથે જોડે પ્રસાદ લેતા જાય અને બહાર જોડે મૂકીને પછી એ બહારનું જ ખાધા કરે, તો એ યોગ્ય નથી. એ પ્રભુએ આપણને એ નથી બતાવ્યું. અહીંયા સગીબાઈ આવો ઉત્તમ પ્રશ્ન પૂછી અને આપણને આપણા માર્ગની મેળ વિશે પ્રભુ દ્વારા આપણને સમજાવે છે. અહીંયા સગીબાઈનો જે પ્રસંગ છે એ પૂર્ણ થાય છે. આવા પૂર્ણ કૃપા પાત્ર હતા સગીબાઈ અને પ્રભુની પણ એમના ઉપર અત્યંત કૃપા હતી. એમના પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા Jay Shri gopal.
Jay Shri gopal. એવા સગીબાઈને.